વડોદરા શહેરમાં આવેલા રામદેવનગર સરદાર એસ્ટેટની પાછળ માસ શક્તિ ગરબા મહોત્સવ યુવક મંડળ દ્વારા સતત ચાર વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે ત્યારે આજ રોજ બીજા નોરતે સ્થાનિક એસીપી તેમજ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા માતાજીની આરતી આરાધના કરવામાં આવી હતી વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે હાલમાં નવરાત્રિને ધંધો અને ધતિંગ બનાવાયું છે ત્યારે આવા શેરી ગરબામાં માતા બહેનો દીકરીઓ તેમજ ભાઈઓ અને વડીલોને વિના મૂલ્યે ગરબામાં પ્રવેશ આપવામાં આવે છે સાથે જ નાસ્તો અને પીવાના પાણીની પણ સુવિધા કરવામાં આવે છે જો વડોદરા શહેર સંસ્કારી નગરીમાં અનેક વિસ્તારોમાં આ જ રીતે શેરી ગરબાનું આયોજન કરવામાં આવે તો ચોક્કસ ધર્મના નામે ધતિંગ અને ધંધો સદંતર રીતે બંધ થઈ શકે છે જેથી સામાજિક કાર્યકરે મીડિયા મિત્રોનો સાથે જ ગરબા આયોજકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો પૂર્વ વિસ્તારમાં રણછોડનગર આવેલું છે અમે છેલ્લા ચાર વર્ષથી શક્તિ ગરબા મહોત્સવ મંડળના નામથી ગરબા કરાવીએ છીએ અમારે ત્યાં ટોટલી નિઃશુલ્ક પ્રમાણે એટલે કે વિનામૂલ્યે જ ગરબા રમાડવામાં આવે છે સાથે સાથે દેખવા માટે નાસ્તો ચા પાણી સદંત દરેક વસ્તુ અહીંયા ફ્રી આપવામાં આવે છે અમે છેલ્લા ચાર વર્ષથી ખૂબ સારું અહીંયા આયોજન કરી રહ્યા છે મારી ટીમ અને અમારા મંડળ એક સાથે મળી અમે સારું એવું આયોજન કરી રહ્યા છે સાથે સાથે સામાજિક કાર્યકરો હોય પોલીસ મિત્ર કે કોર્પોરેશન તરફથી બી અમને ખૂબ એવો સહકાર સહકાર આપવામાં આવે છે કે જેથી કરીને અમે સુંદર આયોજન કરી શકીએ શહેરમાં આવેલ જે રામદેવનગર વિસ્તારમાં જે ગરબા મહોત્સવ દ્વારા સતત ચાર વર્ષથી ગરબાનું આયોજન થતું હોય છે અને હાલમાં પણ જે ખૂબ જ સુંદર રીતનું આયોજન જે અશોકભાઈ પરમાર સાથે સમગ્ર ટીમે જ્યારે નાની નાની દીકરીઓ હોય મહિલાઓ વડીલો તમામ લોકો આજે ગરબાના તારે ઝૂલી રહ્યા છે ત્યારે આજે ખાસ કરીને સામાજિક કાર્યકરોને પણ જ્યારે આરતીનો માટે આનંદ આમંત્રણ આપતા હોય ત્યારે અમને પણ એક ગર્વ છે કે શેરી ગરબાનું આયોજન થતું હોય ત્યારે ખૂબ જ સુંદર જે આ ગરબા રમી રહ્યા છે ત્યારે અમને માતાજીનો આરતી આરાધના કરવાનો એક મોકો પણ આપે છે ત્યારે હું તમામ વડોદરાવાસીઓને અપીલ કરું છું કે જે આ રીતના શેરી ગરબાનું આયોજન કરતા હોય આવા તમામ લોકોને સાથ સહકાર આપવાની જરૂર છે જો સાથ સહકાર આપણે ચોક્કસથી આપીશું તો જે પાસના નામ પર ઉઘાડી લૂંટ થઈ રહી છે સાથે ધર્મના નામ પર ધંધો અને જતીંગ થઈ રહ્યા છે એ સદંતર રીતે વડોદરા શહેરમાંથી નાબૂદ થશે એટલે ખાસ કરીને તમામ લોકોને અપીલ કરું છું કે આ જ રીતના શેરી ગરબાનું આયોજન થતું હોય એવા તમામ સામાજિક કાર્યકરો હોય અથવા તો જે સેવાભાવી લોકો હોય તેઓને સપોર્ટ કરવાની જરૂર છે